ભગાડીને જવાની ઘટના છે બને એમાં દીકરીની ઉંમર કેટલી હોય છે એ સૌથી મોટો પ્રશ્ન શું સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની દીકરીનો આવી ઘટના બને છે તો ના ચોવીસ પચીસ વર્ષની દીકરીઓને આવી ઘટના ખૂબ મોટા પ્રમાણમાં બને છે તો કે ના સૌથી વધુ ભાગીને જવાની કે ભગાડીને લઈ જવાની ઘટનાઓ અઢાર વર્ષ સાડા અઢાર વર્ષ સવા અઢાર વર્ષ અઢાર વર્ષ ને બે દિવસ અઢાર વર્ષ ને એક મહિનો અઢાર વર્ષ ને પંદર દિવસ ઓગણીસ વર્ષ પોણા ઓગણીસ વર્ષ આ ગેપની અંદર દીકરીઓને પ્રેમ લગ્ન કરાવવાની કે કરવાની કે ભગાડી જવાની કે ભાગી જવાની ઘટના ખૂબ બને છે તો આ ખોટું છે એટલે મેં મુખ્યમંત્રી પાસે એ માંગણી કરી કે જો આ અઢાર વર્ષની ઓગણીસ વર્ષની દીકરીઓને પ્રેમ જાળમાં ફસાવીને ફોસલાવીને છેતરીને બીજા જિલ્લામાં લઈ જઈને લગ્ન નોંધણી કરાવી નાખે છે એને અટકાવવું હોય તો સરકાર કાયદામાં સુધારો કરે અને લગ્નમાં ગમે તે ગમે ત્યાંથી ગમે તે ભાગીને ગમે ત્યાં નોંધણી કરાવી લે એ કાયદાને જરાક સુધારવો પડે આપણી

પોતાની સમાજની અંદર બનતી ઘટનાઓને લઈ દીકરીઓ બાબતે બનતી ઘટનાને લઈને ખૂબ ચિંતિત છે અનચિંતા થાય એ સ્વાભાવિક છે દરેક મા બાપ એ પોતાની દીકરીની ચિંતા છે ઘટનાઓ અનેક બને છે દુર્ઘટનાઓ બને છે એની ક્રિયા પ્રતિક્રિયા થાય છે અને પાછું ઠંડુ પાણી પડી જાય છે એના ઉપર આજે મેં એક બહુ જ સેન્સિટિવ બાબત ઉપર મુખ્યમંત્રી શ્રી નું ધ્યાન દોર્યું છે હવે એ શું પગલા લેશે એ તો કહી નહીં શકાય પણ છેલ્લા લાંબા સમયથી એવું જોવામાં આવ્યું છે છાપા વાંચીએ ટીવી જોઈએ અથવા આપણી આસપાસની સમાજની અંદર જયારે કોઈ ઘટના બને અને આપણને જાણ થાય કે અમારા કુટુંબમાં આવું થયું ફલાણા ભાઈના પરિવારમાં આવું થયું ત્યાં આવું થયું તો એ જોતા એક વસ્તુ સામે આવી છે જે કદાચ મારી વાત ખોટી પણ હોય અથવા સાચી હોય કે દીકરીઓને ભગાડીને લઈ જવાની ઘટના અથવા ભાગી જવાની ઘટના ભાગીને જાય છે ભગાડીને લઈ જાય છે એ એ ચર્ચા પછી કરીએ પહેલા તો

અઢાર વર્ષ ને એક મહિનો અઢાર વર્ષ ને પંદર દિવસ ઓગણીસ વર્ષ પોણા ઓગણીસ સૌથી મોટો ચિંતાનો વિષય જ એ છે કાયદો તો એમ કે છે કે અઢાર વર્ષ થઈ ગયા એટલે પુખ્ત થઈ ગયા તો એ તો કોઈ વાંધો નથી એમાં કાયદો તો કાયદાનું કામ કરે છે પણ કાયદો કોના માટે બન્યો છે કાયદો સમાજ માટે બન્યો છે કાયદાનું અસ્તિત્વ અને મહત્વ ક્યાં સુધી છે જ્યાં સુધી સમાજ છે ત્યાં સુધી સમાજ જ નહીં હોય તો કાયદાનું શું કામ છે એટલે કાયદો સમાજ માટે છે કાયદાનું અસ્તિત્વ સમાજ છે ત્યાં સુધી જ છે સમાજ નથી તો કાયદો નથી એટલે કે કાયદો સમાજ સાથે શું સંગત હોવો જોઈએ સમાજના પ્રવાહ સાથે જોડાયેલો કાયદો હોવો જોઈએ કાયદો પાછળ ચાલતો હોય સમાજ આગળ ચાલતો હોય તો એવા કાયદાનું કોઈ કામ નથી

એનો એક સ્વાભાવિક અર્થ એવો નીકળે કે દીકરી જયારે સાડા વર્ષ સોળ વર્ષ સત્તર વર્ષની છે ત્યારથી આવા બધા પ્રકારના એને ફસાવવાનું કે ભગાડી જવાનું અથવા એની કાચી ઉંમર નો લાભ લેવાનું ષડયંત્ર હાલતું હોય છે કેમ કે સોળ સત્તર અઢાર વર્ષ પ્રમાણે માણસની કાયદાકીય ઉંમર હોય શકે પુખ્ત પણ દરેક કિસ્સામાં વ્યક્તિ પોતાનું ખૂબ સારું અથવા ખૂબ ખરાબ વિચારી શકે એટલી શક્તિમાં ન પણ હોય શકે જરૂરી નથી તો જ્ઞાતિ આધારિત પરંપરા હોય ક્યાંક રૂઢિચુસતા હોય એને બાદ કરતા લગભગ હવે સમાજ પોતે આગળ નીકળી ચુક્યો છે પહેલાના જમાનામાં તો સોળ વર્ષે લગ્ન થઈ જતા પછી અઢાર વર્ષે થવા લાગ્યા

વીસ એકવીસ બાવીસ વર્ષે દીકરીને પરણાવે છે તો સમાજ આગળ વહી ગયો છે કાયદો પાછળ રહી ગયો છે તો આ કાયદાની અંદર જે છીંડું છે એનો ભયંકર દુરુપયોગ થઈ રહ્યો છે અનેક કિસ્સામાં એવું જોવામાં આવે છે કે કોલેજમાં ભણતી દીકરીઓને બારોબારથી ભાગી જાય અને અથવા ભગાડીને લઈ જાય એમાં ઘણી વખત દીકરી છેતરાઈ ગઈ હોય અથવા ભોળવાઈ ગઈ હોય અથવા ખોટા પ્રેમની જાળમાં ફસાઈ ગઈ હોય જ્યારે એની આંખ ખુલે ત્યાં સુધીમાં તો ઘણું બધું ચિત્ર ચિત્ર આવી ગયું હોય કેમ કે દરેક વખતે સમજી વિચારીને લીધેલું પગલું નથી હોતું ઘણી વખત આવેશમાં ઘણી વખત લાગણીમાં ઘણી વખત એક શરીરમાં એક હોર્મોનલ ચેન્જ આવતો હોય મુગ્ધ ઉંમર હોય દરેક વ્યક્તિ ઉંમર માંથી પસાર થયા છે સોળ સત્તર અઢાર વર્ષે આપણને એટલી બધી મુગ્ધતા હોય કે બધું ખૂબ આકર્ષણ થાય તો હવે આ નાની ઉંમરમાં દીકરીઓને જે ભાગી જવાની ઘટના બને છે ભગાડી જવાની ખાસ કરીને આ જે ભાગી જાય છે ત્યારે સૌથી મોટી ઘટના શું બને છે દીકરીના મા બાપ અને દીકરીની જ્ઞાતિ દીકરીનું ગામ એને તો તકલીફ પડે જ છે પણ દીકરીને પોતાની તકલીફ પડે છે કે અઢાર ઓગણીસ વર્ષની ઉંમરે જે દીકરી ભાગી જાય અથવા ભગાડી જાય એનું ભણતર બગડે છે કેમકે એ ઉંમર કોલેજમાં ભણવાની ઉંમર છે કંઈક પણ સારી જગ્યાએ ભણતર ભણવાની ઉંમર છે જો ભણે સારી નોકરી મળે કઈક સરકારી નોકરી મળે પ્રાઇવેટ નોકરી મળે ઘણું ઘણા રસ્તા ખુલ્લા હોય પણ અઢાર ઓગણીસ વર્ષની ઉંમરે ઢોળવાઈ જઈને લલચાઈ જઈને ફોસલાઈ જઈને ડરી જઈને કે કોઈ પણ રીતે જો છોકરા ભાગી જાય કે ભગારી જાય તો એનું શિક્ષણ બગડે છે એનું ભવિષ્ય બગડે છોકરીનું આ સૌથી મોટો પ્રોબ્લેમ છે બીજું કે ભાગી જનાર કે ભગારી જનાર બંનેની બંનેને પોતાના પરિવાર માંથી વારસાગત મિલકત મળવાનો અધિકાર છે કાયદા પ્રમાણે છોકરીને એના મા બાપ પાસેથી છોકરાને એના મા બાપ પાસેથી પણ ક્ષણિક આવેશમાં આવીને લાગણીમાં આવીને ભોળવાઈ જઈને છેતરાઈ જઈને છોકરા કે છોકરીએ આમને સામને લગ્ન કરી લીધા પછી મિલકતનો પ્રશ્ન ખૂબ ગૂંચવણ ઊભો થઈ જાય છે ઘણી વખત છોકરીને બનાવીને છોકરીના મમ્મી પપ્પાની મિલકત પડાવી લેવા માટે થઈને કેટલા બધા કોર્ટ કોર્ટ કરવા પડે છે એક તો પોતાની છોકરી ગુમાવવી પડે મિલકત ઉપર પણ દાવો કરવામાં આવે છે આ તકલીફ પણ ખૂબ પડે છે તો સમાજ આગળ વધી ગયો છે કાયદો પાછળ રહી ગયો છે તો કાયદામાં આની કઈક સ્પષ્ટતા હોવી જોઈએ ઘણી વખત એવું થાય કે છોકરાની મિલકત પણ પડાવી લેવામાં આવે એવું બને ઘણી વખત કે છોકરી પરિવાર દ્વારા છોકરીને મિસયુઝ કરી અને છોકરાના પરિવારની મિલકત ઉપર નજર નાખવામાં આવે એવું બને બીજું કે અઢાર ઓગણીસ વર્ષે ભોળવાય ને લલચાઈને કે કોઈ કારણોસર ભાગીને કે ભગાડીને લગ્ન કર્યા હોય પછી બધાને ખબર છે કે દુનિયા ફૂલ ગુલાબી નથી દુનિયાનું વાસ્તવિક ચિત્ર હંમેશા રંગીન નથી હોતું

જયારે વાસ્તવિકતા સામે આવે છે ત્યારે છૂટાછેડાની અંદર ઘણી વખત એવું થાય છે કે છોકરો આડો હાલે છોકરો કોપરેટ ન કરે છોકરીને તો ખબર પડી ગઈ કે ભૂલ થઈ ગઈ છે ભાઈ આ આ નતું કરવાનું મારાથી બહુ ખોટું થઈ ગયું છોકરો બરાબર નથી પણ પછી છોકરો કોર્ટમાં કોપરેટ નથી કરતો સહકાર નથી આપતો એટલે છૂટાછેડાની એટલી બધી ઝંઝટ થાય ક્યારેક એવું બને છોકરી કશું કો ન કરે છોકરો સીધો હોય ક્યારેક એવું બને કે છોકરી કોપરેટ ન કરે છૂટાછેડા આપવામાં ભરણ પોષણ માંગે ને એલિમની ને એવું બધું ઘણા બધા રૂપિયાની માંગણી થાય અને છોકરો ફસાઈ જાય કે આના કરતા પ્રેમ લગ્ન ન કર્યા હોત તો સારા તો બંને બાજુ તકલીફ છે પણ એ જયારે આંખ ઉઘડે ત્યારે આવું બધું થતું હોય છે ઘણી વખત એવું થાય કે છોકરીના મમ્મી પપ્પા ની વિરુદ્ધમાં ખોટી ફરિયાદો કરવામાં આવે કે અમને હેરાન કરે છે અમને મારે છે આમ છે તેમ છે છોકરીનો પરિવાર દુઃખી થાય આવું બધું થાય છે એટલે મેં આજે મુખ્યમંત્રી ને રૂબરૂ મળીને બે માંગણી મૂકી કે સમાજ આગળ નીકળી ગયો છે કાયદો પાછળ રહી ગયો છે તો કાયદાને પણ સુધારીને ને કે સમાજ જ્યાં પાછળ છે ત્યાં કાયદાને સાથે લઈ આવો સમાજ જ્યાં આગળ છે ત્યાં કાયદાને એની તરફ લઈ જાઓ કાયદો જે છે એ સમાજને માટે બનેલો છે એટલે સમાજની સાથે તાલમેલ ધરાવતો હોય તો જ કાયદો કામ નો એટલે મેં આજે એવી માંગણી મૂકી છે કે સમાજ પોતે એકવીસ વર્ષે દીકરીના લગ્ન કરે છે વીસ વર્ષે કરે છે તો સરકાર કાયદામાં જ સુધારો કરી નાખે જેથી કરીને પેલા સાડા સત્તર વર્ષથી આ ઘટનાક્રમ ચાલુ થાય છોકરી બારમા માં ભણતી હોય કે કોલેજના પહેલા વર્ષમાં હોય ત્યારથી બધા પાછળ લાગી જાય છે અમુક તત્વો અને એને ફોસલાવે ભોળવે એની એની મુગ્ધ ઉંમરનો ગેરલાભ ઉઠાવે અને જેવું અઢાર વર્ષ ઘણા કિસ્સામાં તો એવું જોયું છે કે અઢાર વર્ષ ને એક દિવસ થાય ત્યાં ભાગી જાય અઢાર વર્ષ ને બે દિવસ અઢાર વર્ષ ને ત્રણ દિવસ એનો અર્થ એવો થયો કે રાહ જોઈને બેઠા છે ભાગવાની અથવા ભગાડી જવાની સરકાર અને ભાગી જાય છે તો ભણતર બગડે છે ઘણું બીજું બધું બગડે છે તો મેં એવી રજૂઆત કરી છે કે એકવીસ વર્ષનો કાયદો કરી નાખવામાં આવે તો કમસે કમ ભણવામાં થોડુંક ધ્યાન આપે કેમ કે આ બધું યોગ્ય નથી બીજું કે ભાગી જાય કે ભગાડી જાય તો ગુજરાતમાં અનેક એવી ઘટના બની છે કે જેમાં પાંચ દસ પંદર હજાર રૂપિયા લઈ અને તલાટી મંત્રી જે છે એ લગ્ન ની નોંધણી કરી આપે ડોક્યુમેન્ટ હોય કે ડોક્યુમેન્ટ ન હોય મારી પાસે એવા આંકડા છે કે ગામની કુલ જનસંખ્યા કરતા વધુ લગ્ન ની નોંધણી એક ગામમાં થઈ ગઈ હોય પંચમહાલના ભદ્રાલા ગામમાં પાંચસો ને સાહીઠ લગ્ન ની નોંધણી કરી નાખી તલાટીએ એટલે તો ગામમાં એટલા તો લગ્ન જ ના થયા હોય અમરેલીના હામાપરમાં તેરસો ને એકતાલીસ લોકોના લગ્ન ની નોંધણી કરી નાખી અમરેલી તાલુકાના લુંઘિયા ગામમાં લુંઘિયા ગામ મારા મત નું ગામ છે વિસાવદર નું ગામ છે લુંઘિયા લુંઘિયા ગામમાં બસો ને અઠાવન લગ્નોની એન્ટ્રી કરી નાખી કોરોના સમયે કોઈ ગામમાં બસો અઠાવન લગ્ન એક વર્ષમાં બે વર્ષમાં શક્ય જ નથી દર વર્ષે દસ બાર દસ બાર પંદર લગ્નો થતા હોય છે ગુજરાત આખાના હું તો લોકોને કાર્યકર્તાઓને જનતાને વિનંતી કરું છું તમારા ગામના મેરેજ રજિસ્ટર ચેક કરજો એ ઓપન ડોક્યુમેન્ટ છે કાયદા પ્રમાણે એનું કોઈ પણ ઇન્સ્પેક્શન કરી શકે છે તમારા ગામમાં કંઈક આવું તો નથી આવતું ને સાબરકાંઠા થી કોઈ કપલ ભાગી જાય એની નોંધણી અહિયાં લુંગિયા ગામનો તલાટી મંત્રી પંદર હજાર રૂપિયા લઈને ડોક્યુમેન્ટ હોય કે ના હોય મેરેજ સર્ટિફિકેટ બનાવી આપે પછી એ મેરેજ સર્ટિફિકેટ બનાવવું આસાન છે પણ છૂટાછેડાના સર્ટિફિકેટમાં બે પરિવારો આખા હેરાન થઈ જાય છે પૈસા ખર્ચાઈ જાય છે તો આણંદ જિલ્લાના એક જ તલાટી એ ચાર ગામમાં અઢારસો ને સાહીઠ જેટલા લગ્ન નોંધી નાખ્યા એ બધા ગામની કુલ વસ્તી કરો તો પણ અઢારસો સાહીઠ લગ્ન શક્ય નથી એવું ગામ લોકોનું કેવું છે તો જે ભાગી કે ભગાડીને લઈ જાય છે એમાં કોઈ પણ જિલ્લામાં જઈને નોંધણી કરાઈ આવે છે એટલે એમાં એજન્ટો હોય છે માફિયાઓ હોય છે ટોળકી હોય છે જે ટોળકી રીતે સપોર્ટ આપતી હોય છે ખોટી રીતના લગ્ન નોંધણી કરાવવા માટે એમાં ડોક્યુમેન્ટ નથી નથી હોતા હોતા ઘણી વખત અસલ કાગળો મેં મુખ્યમંત્રી પાસે એ માગણી કરી છે કે માનો કે હું ભાવનગર જિલ્લામાં ફોર વ્હીલરની ખરીદી કરું તો ભાવનગર જિલ્લામાં ખરીદેલી ફોર વ્હીલરની મારા નામની આરસી બુક હું બનાસકાંઠાની નથી બનાવી શકતો શું કામ

એની ખબર છે કે પંદર હજાર રૂપિયા આપીશ પણ ગામના તલાટી મંત્રી મને મને આવું જે જે કામ કરતા એવા તલાટીઓ હશે સર્ટિફિકેટ આપી દેશે એટલે હું પોલીસ સ્ટેશન મોકલી ને પછી કોઈ મારું એટલે આપણને વાંધો એ વાતનો છે કે અઢાર સત્તર ઓગણીસ વર્ષની દીકરીઓને એની મુગ્ધ ઉંમરનો ફાયદો ઉઠાવીને છેતરીને બોળવીને પછી એની રંગીન સમાજમાં બધું રંગીન કલરફુલ નથી એની કડવી વાસ્તવિકતા સામે આવે છે ત્યારે એને કોઈ સપોર્ટ નથી મળતો એટલે મેં એવી માંગણી કરી કે આ તલાટી મંત્રી નોંધણી થઈ જાય એ તો છે પૈસા લઈને લગ્ન નોંધણી કરી દેવાના ડોક્યુમેન્ટ હોય ડોક્યુમેન્ટ ન હોય ઉંમર પૂરી હોય ઉંમર અધૂરી હોય બીજા રાજ્યના આવે તો એ લગ્ન નોંધણી કરી આપે છે તો ગુજરાતના તમામ ગામડાના જાગૃત યુવાનોને વિનંતી છે તમારા ગામના અંદર મેરેજ રજીસ્ટ્રેશન રજીસ્ટર હશે એ તમે ચેક કરી શકો અથવા આરટીઆઈ થી ડેટા માગો છેલ્લા 3 વર્ષની અંદર તમારા ગામના ચોપડામાં કેટલા મેરેજ રજીસ્ટર થયા આંકડા ખાલી માગો તમારો ગામની માનવ જનસંખ્યા પંદરસો ની હોય અને તમારા ગામના તલાટી મંત્રીએ 300 લગનની નોંધણી કરી હોય તો એનો અર્થ સમજી જવાનો કે આખા ગુજરાતમાંથી જેને ભગારીને લઈ જાય એનું લગ્ન સર્ટિફિકેટ તમારા ગામના તલાટી બનાવી આપે છે કેમ કે ત્રણસો લગ્ન એક વર્ષમાં કોઈ ગામમાં ન થાય નાના એવા ગામમાં એવું શક્ય નથી તો મેં મુખ્યમંત્રી શ્રી પાસે એવી માંગણી કરી છે કે ગુજરાતમાંથી માંથી કોઈ પણ દીકરી નાની ઉંમર ભગાડી જાય અને ગમે ત્યાં એના લગ્ન નોંધણી થઈ શકે છે એટલે માફિયાઓ એજન્ટો અને આ ટોળકી સક્રિય બની છે કે કપલ પાસેથી રૂપિયા લેવાના અને સર્ટિફિકેટ બનાવી આપવાનું સરકાર જો એવો કાયદો બનાવી નાખે કે છોકરીના આધાર કાર્ડમાં જે એના મા બાપ નું સરનામું છે એ જ ગામના તલાટી મંત્રી પાસે તમારે મેરેજ રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે તો ઘણા હદશે પ્રશ્ન સોલ્વ થઈ જાય એમ છે કેમ કે પાછળથી જે તકલીફો આવે છે એ તકલીફોમાં પછી કોઈ રસ્તો નથી નીકળતો એટલે સમાજ તરીકે આપણે બધા જ વિષયોની ચિંતા કરવી પડે કોઈ દીકરીનું સારું થતું હોય તો એમાં એમાં કોઈ દી ના ન હોય પણ આવું બધું જે થાય છે એ વસ્તુ ખોટી છે મેં બે માંગણી કરી છે કે સમાજ આગળ નીકળી ગયો છે કાયદો પાછળ રહી ગયો છે તો સમાજ અત્યારે પોતાની દીકરીઓને વીસ એકવીસ બાવીસ વર્ષે પરણાવે છે તો સરકાર પણ લગ્નના કાયદાની મર્યાદામાં સુધારો કરે જેથી કરીને કમસે કમ અઢાર ઓગણીસ વર્ષની દીકરીઓ આ બધી ઘટનાક્રમમાં ફસાય નહીં પુરુષની લગ્ન કરવાની ઉંમર એકવીસ વર્ષ છે તો મહિલાની અઢાર કેમ છે મહિલાનો પણ એકવીસ વર્ષ હોય સમા સ્ત્રી પુરુષની સમાનતા હોવી જોઈએ અને જે કોઈ પણ અંતરિયાળ ગામડામાં કોઈના મેરેજનું રજીસ્ટ્રેશન ન થવું જોઈએ જે ગામની છોકરી છે એ જ ગામમાં રજીસ્ટ્રેશન થવું જોઈએ કેમ કે ગાડી લ્યો તો સેમ જિલ્લામાં થાય છે તો લગ્ન બીજા જિલ્લામાં શું કામ જન્મય સેમ જિલ્લામાં નોંધણી થાય જન્મ અમદાવાદમાં થયો હોય તો એની નોંધણી બનાસકાંઠામ નથી કરવામાં આવતી મરણમાં એવું છે મરણ જ્યાં થયું હોય ત્યાં જ નોંધણી કરાવવાની હોય છે મરણ બનાસકાંઠામાં થયું હોય નોંધણી અમરેલીમ નથી થતી તો લગ્નમાં ગમે તેઓ ગમે ત્યાંથી ગમે તે ભાગીને ગમે ત્યાં નોંધણી કરાવી લે એ કાયદાને જરાક સુધારવો પડે આપણી દીકરીઓનો પ્રશ્ન છે તમામ સમાજની દીકરીઓનો પ્રશ્ન છે અને દીકરીઓના પ્રશ્ન બાબતે ક્યારેક કોમ્પ્રોમાઈઝ ન કરવો જોઈએ બાંછોડ ન કરવી જોઈએ હું ગુજરાતના બધી પાર્ટીના બધી જ્ઞાતિના બધા ધર્મના બધા લોકોની વિનંતી કરું છું ભાઈ મારી વાત વ્યાજબી હોય સાચી હોય તો તમે આ બધું વિડીયો શેર કરીને લોકો સુધી પેલા વાત પહોંચાડો કેમ કે લોકો જાગૃત થશે તો જ મુખ્યમંત્રી અને સરકાર એક્શન લેશે લોકો ઊંઘતા રહેશે તો મેં આ પેલી કાગળની કોઈ કિંમત નથી એણે લીધું સિક્કો માર્યો આ ખૂનામ મૂક્યું તે ખૂણામ મૂક્યું જૂનું થઈ ગયું વાત પૂરી થઈ ગઈ એટલે લોકો જો રસ લેશે લોકો જો આમાં જોડાશે તો જ આ રસ્તો નીકળશે એવી મારી લાગણી છે એટલે હું બધાને આજે બસ આ માહિતી આપી છે કે તમારા વતી તમે બધાએ મને આશીર્વાદ આપીને ધારાસભ્ય બનાવો તો મેં આ માંગણી સરકારમાં મૂકી છે તમારા વતી તમને મારી વાત યોગ્ય લાગી હોય તો તમે મને સપોર્ટ આપજો બાકી મને કઈ સૂચન આપવા જેવું હોય તો સૂચન આપજો જય જય ગરવી ગુજરાત